આજના સમયમાં AMTS બસોના અકસ્માતની સંખ્યામાં વધારો થયો છે, જે મુદ્દે કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો અને AMTS વિરુદ્ધ નારા વિપક્ષે લગાવ્યા હતા. વિપક્ષના નેતાએ એએમટીએસના ચેરમેનના રાજીનામાની માંગ કરી હતી, સાથે જ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા માટે પણ માંગ કરી હતી. આ મુદ્દે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર જણાવે છે કે હાલમાં આવી ઘટના વધુ ન બને તે માટે તંત્રને સૂચના આપવામાં આવી છે, તેથી જ બસોની સ્પીડ લિમિટ ઘટાડીને 40 પણ કરવામાં આવી છે.
AMTS દ્વારા જે તમામ બસોની જે સ્પીડ ઘટાડી 50 કિલોમીટર પ્રતિ કલાક હતી એ 40 કિલોમીટર પ્રતિ કલાક કરવા તમામ બસોમાં સ્પીડ ગવર્નર લગાવવાની કાર્યવાહી કરવાનું સૂચન પણ કરવામાં આવેલ છે. અને જે બસના જે ડ્રાઈવર છે એમને ટ્રાફિક અવેરનેસ અને ડ્રાઇવિંગ સેફ્ટી માટે તમામ ડ્રાઈવરના ટ્રેનિંગ કેમ્પ શરૂ કરી ટ્રેનિંગ આપવામાં આવે છે. અને જે ડ્રાઈવરોની જે ડ્રાઇવિંગ સેન્સ અને એક્ટિવિટીઝ પર નજર રાખવા માટે આપણે 300 જેટલી નવી બસોના જે ડ્રાઇવિંગ જે કેબિનમાં કેમેરા લગાવવાનું આયોજન પણ કરવામાં આવે છે, જે અંતર્ગત 60 બસોમાં કેમેરા લગાવી સુપરવિઝન કરવામાં આવી રહ્યું છે. અને બસોના જે રૂટીનનું જે મેન્ટેનન્સની જે રેગ્યુલર જે બ્રેક અને એક્સિલેટર જેવા જે અગત્યના જે પાર્ટ્સ હોય છે એ ચેક કરવામાં આવી રહ્યા છે. અને દર 15 દિવસે ઓપરેટર તરફથી જે બસ મેન્ટેનન્સ અને જે ઇન્સ્યોરન્સ છે એ પણ લેવામાં આવે છે. અને વધુમાં જે ડ્રાઈવર કોઈ નશો કરીને જે બસ ચલાવે તો એના માટે બ્રેથ એનાલાઇઝર દ્વારા રોજ રોજ ડ્રાઈવરોની ચેકિંગ કરવામાં આવે છે.